મેં બહાર ગયો હતા તો મૂકી દીધું, હવે પી નાખું.
વાહ ભાઈ વાહ. સદગુરુ મહારાજની જય. સદગુરુ મહારાજની જય. જય ગુરુ મહારાજ. અવાજ તો આવે છે ને? અવાજ નથી આવતો? અવાજ હવે આવશે. હવે માયક બંધ હતું ને, અવાજ આવ્યો ને? હવે ચા પીધા પછી ઊંઘ ન આવે. ચા પી લો પછી ઊંઘ નહીં આવે. ચા ન પીધી હોય એટલે ઊંઘ આવે, પણ ચા પીધા પછી ઊંઘ ન આવે. નથી પીવી, પણ આજ તો અહીંયા ગાયમ આવ્યો છું. અહીંયા અહીંયા લાય થયો. ભીખાભાઈ નાની બોલો, જાય અલખ ધણી. ભીખાભાઈ, અવાજ આવે છે ને? અવાજ તો હવે આવશે. માયક નહોતું ને એટલે નહીં આવ્યો હોય. હવે અવાજ આવશે.
સદગુરુ સદગુરુ મહારાજ. હા, અવાજ આવે બસ થઈ ગોબા. હે કુંડલી વાળા ગોબા આવી ગયા. લ્યો જોવા આવું છે. સબસ્ક્રાઈબ કર્યું હોય તો પડ્યું હોય છે એમાં મેસેજ પાછો લાય થવો એટલે આવી જાય તો. હમ હમ જય ગુરુ મહારાજ, જય હો પ્રભુ, જય હો. હા હા ઇન્દુ કુમાર, જય ગુરુ મહારાજ. તમે સારી લાય કરો છો. હા હા ભાઈ, તે શું કરું વિપુલભાઈ? હમ લાય તો થઈ જ આવી, પછી શું કરવાનું હવે? ઘડીક સંતો ભક્તોને મળી લેવી, નીંદર હારી આવે, લાય થઈને હુઈ જવાનું. હમ હા, બેઠા બેઠ શું પછી આમ કદાચ લાય થઈ. હવે ટાઢે મંડે ને પડવા, ટાઢ પડે છે હવે. લાવો કંઈક પ્રશ્ન લાવો હવે, કંઈક પ્રશ્ન પૂછવા જોઈશે ને. કોમેન્ટમાં પ્રશ્ન જ પૂછવાના હોય, ગમે એ પૂછાય એટલે આપણે એની ઉપર ભાઈ વાત હાલી જાય, સમજ્યા? બાકી તો હાથમાં કેટલા પૈસા આવે છે? અરે પૈસા આવે છે નહીં તો વીસ રૂપિયા આવે, પંદર વીસ રૂપિયા, પંદર વીસ રૂપિયા એવા ચાલુ થયા છે. શરૂઆત છે ને, હજી એક દાણ પગાર નથી આવ્યો. આમ આમ ક્યાં સો ડોલર થાય ને કેડા પૈસા આવે. હજી ચાલુ જ થયું છે. હજી મારા વીસ ડોલર આવ્યા. હા, દોઢ બે મહિના થઈ ગયા. મોરબી સુમિતાબેનને જય ગુરુ મહારાજ. સુમિતાબેન જય ગુરુ મહારાજ. હમ સાસરું કરી પુરુષોત્તમ મહારાજના જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. પુરુષોત્તમ મહારાજ, અમારા ગુરુ મહારાજ આવી ગયા, પુરુષોત્તમ મહારાજ જુઓ. હમ સીતારામ સીતારામ સીતારામ. લાઈક સાથે હા ભાઈ, આ સારું કહેવાય. લાઈક કરો એટલે બહુ સારું કહેવાય, સપોર્ટ આપ્યો કહેવાય.
ગોવિંદ ગોવિંદભાઈ જય ગુરુ મહારાજ. કેટલા ભજન છે એમને? કેટલા ભજન હશે બીજના? આ ભગતને અહીંયા ભજન હશે. નરેશભાઈ પટેલ ભજન હોય થોડા ભગતના, ઓલી હાલ બીજ થઈ ને એટલે સારી મહેનત કરો છો. વિપુલભાઈ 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 તમે કયું ગામ તમારું? હે વિપુલભાઈ, ગામ કયું વિપુલભાઈ? ટોળામાં ઘા કરવી તો કોકના વાગે વળે, શબ્દ અડે જાય તો વળે લેખે લાગી જાય. બાકી આમાં શું હોય ને, સારા રસ્તે સરતું હોય તો હું આદ પુરુષની શૈલી મન માને તો સંગે ચાલો, નહીતર રહો એકેલી, નહીતર ફરવો એકેલી. બરોબર છે ગોપા. આદ પુરુષની શૈલી દાસી ભાવ થઈ જાય. જેના જ્ઞાન થયું હોય ને એ એના દાસી ભાવ થઈ જાય. એટલે શૈલી કીધી આદ પુરુષની શૈલી. અને આમ ગણો બધા આદ પુરુષની જ શૈલીઓ ગણાય. જ્ઞાન ન થયું હોય એને જ પછી શું, એ તો હું કરીને ફરતા હોય. મન ફાવે જવ સંગે, નકર રહો એકેલી. બરોબર છે. નમસ્તે નમસ્તે મનુભાઈ, નમસ્તે. હમ જય ગુરુ મહારાજ. શુભ સંગીત વાળા જય ગુરુ મહારાજ ભાઈ. હા નમસ્તે. ફાની મીમા નમસ્તે નમસ્તે. ખીમજીભાઈ નમસ્તે નમસ્તે ખીમજીભાઈ. મહેશભાઈ જય ગુરુ મહારાજ. હા મહેશભાઈ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. લાવો ગોપા કંઈક પ્રશ્ન લાવો, બોલ નાખો તો આવી જાય હો. લખવું ન હોય, લખવામાં વાર લાગે, બોલ નાખો તો આવી જાય.
સોડા મહેશભાઈ, હા મહેશભાઈ, કંઈક પ્રશ્ન લાવો મહેશભાઈ, કંઈક આપણે જ્યોતિષકાર નો લાવો. એની એક વાણી છે હો, મીરાબાઈની છે. જોશી મારા દોસ્તો જુઓ ને, અમને ઘેલો કાન, કાન ક્યારે મળે એવા દોસ્ત તમને આવડે છે મહેશભાઈ? ક્યારે મળે અમને ઘેલો કાન? જોશી મારા દોસ્તો જુઓ ને. પાળી યાદથી હું ભૈયા લખ્યું છે વિપુલભાઈ. ઠેક, હા વિપુલભાઈ પાણસાલીથી, બરાબર, પાણાસાલીથી, પાણાયાલીથી. હા હા, નામ તો પહેલું સાંભળ્યું હો. નમસ્તે નમસ્તે ખીમજીભાઈ, નમસ્તે. બોલી તો આવી જ જઈ મહેશભાઈ, બોલી આવી જાય, બરોબર. એ મીરાબાઈનું જ ભજન છે હો. જોઈશી મારા દોસ્તો જુઓ ને, ક્યાં દાડે મળે અમને ઘેલો કાન, અમને ઘેલો કાન કેદી મળશે કે જોશી મારા દોસ્તો કે જોવો. હમ આવું છે સમજ્યા. આનંદ થાય હો, ઘડક લાય થઉં છું ને તો મને આ કોમેન્ટો આવે ને આનંદ થાય. મળે લીધી આ બાને છે આમ. મને તો ફોનમાં જ મજા આવે લ્યો, કઈ ખર્ચો નહીં, મળવા જવું નહીં, કઈ માથાકૂટ જ નહીં લ્યો. બધાને આમાં મળી લઉં છું. આજે ઘડક લાય થો ને તો બધા સાત સંતોને મળી લેવી આપણે. ગોભા નહીં તો રવ ચેલી એકેલી જ છે, બે હોય તો તો બાજી બગડી જાય.
એક જ છે ને, એને અદ્વૈત જ્ઞાન એને જ કહેવાય ને, એક થઈ જાય, એને ના એક થઈ જાય, એને અદ્વૈત જ્ઞાન કહેવાય. આવું જ્ઞાન થવું જોઈએ. સમદ્રષ્ટિ એટલે બધે હરખા, નાનું મોટું કાંઈ રહેવું ન જોવા. અત્યારે સમજાવનારા જ મોટા થઈને બેઠા હોય છે, ગુરુ થઈને બેઠા એટલે હવે ગુરુ થવા જેવું છે, જાણવા જેવું છે, છતાં એ સમજાવનારા ગુરુ થઈને એક છે એક છે કરીને એ પાછા બે થઈ જાય, શિષ્ય ને ગુરુ. હવે ગુરુ કઈ થવા જેવું નથી. શિષ્ય બોલે કે મેં ગુરુ કર્યા, શિષ્ય હોય તો જ ગુરુ થાય ને. ગુરુ કોને બનાવ્યા? શિષ્ય. બાપ કોને બનાવ્યો? દીકરાએ. તો માધ્યમ કોનું? બાપને બાપ બનાવ્યો, દીકરાએ બનાવ્યો. દીકરો હોય તો જ બાપ ક્યાં ને, એમ શિષ્ય હોય તો જ ગુરુ ક્યાં ને. ગુરુનું માધ્યમ શું? શિષ્ય ન હોય તો કોની ગુરુને ગુરુ કે એમ. એટલે એવું થોડુંક આપણે પાછું વળે જોવું જોવે કે ભાઈ ગુરુ તો આ શિષ્યએ બનાવ્યો, ગુરુ હતો નહીં પણ શિષ્યએ ગુરુ બનાવ્યો. ક્યાં છે ને કે મેં ગુરુ કર્યા, એટલે ગુરુ શિષ્ય કરે હો. લાવો કોઈ અહમ ન રખાય. એ બીજું તો કાંઈ આમાં કહેવાનું ન આવે. શિષ્ય જ ગુરુ બનાવે છે અને શિષ્યની જ કૃપા. આ તો ગુરુ કૃપા લખી નાખી, ગુરુની કૃપા હોય જ નહીં, શિષ્યની જ કૃપા હોય. ગુરુ બનાવ્યો તો શિષ્ય જ બનાવ્યો, કોને બનાવ્યો? શિષ્ય ન હોય તેનું ગુરુ કોણ કે? જ્યારે દેવીદાસ બાપુને એમની બા, દેવીદાસ બાપુની બા, એ દેવીદાસ બાપુની બા જ્યારે એ જયરામ ભારતીને દૂધ પાવા ગયા ને, તો એ તો એમના ધ્યાનમાં હતા, સમાધિમાં હતા. તે દૂધ ખબરમાં નાખીને વિયા જાય. પછી એક દી એમ થયું કે ભાઈ આ પીતા છે, આ સાધુ પીતો હોય છે કે આ પી, આવી નાની ઉંમરમાં સાધુ છે, આ કૂતરા નહીં પી જતા ને, આ તો કે એને કોઈને જ જવું છે. એટલે એને મીઠા બોલવા જ તે કે હું કોઈ અપેક્ષા થઈને નહીં આવી, તારું તપ છોડાવવા નહીં આવી, તારું ધ્યાન તોડાવવા હું નહીં આવી, હું તો એક તારી મા બનીને દૂધ પાવા આવી. કે આવી નાની ઉંમરમાં તે ભેખ લઈ લીધો, તો તારા નિરંજન મહારાજને પૂછી જ જોઈએ કે એકલો મુંજાણો ને ત્યાં આ ખલકો બનાવ્યો, આ હું એને નથી બનાવ્યો.
એકલો જયારે નિરંજન મૂંઝાણો ને તો કે આ ખલકો બનાવ્યો, આમ તો નહીં જ બનાવ્યો. અને તો પૂછી લેજો તારા ઓલ્યા ગોપીસનને, એની માયા દેને ભેખ લેવાય રહ્યો હતો. એટલે હું એક માથે દૂધ પાવા આવી છું, હું કોઈ તારું તપ છોડાવવા નથી આવી કે. તઈ આંખ ઉઘડાશે ને માં એટલા શબ્દ બોલ્યા તા તો રાજી થઈ ગયા તા. એને માતૃભાવ જાગ્યો હતો. દૂધ પાવા આવતા ને માતૃભાવ જાગ્યો, સંતાન નતું. અને દૂધ પાઈને વિયાયા ને આમ આયા દત્તાત્રેય ભગવાન, જ્યારે ભારતીના ગુરુ, જ્યારે આમ દૂધ ભારે તને મીઠું લાગ્યું કા કે, પણ એના મૂળ સુકવવા અઘરા પડે. કેમ? એ પુત્રની આશા આવી હતી, એના સંતાનની. તો કે હું અવતાર લઈશ. તો દત્તાત્રેય ભગવાન કે તારું તપ અધૂરું છે ભાઈ, એમ તો નો અવતાર લઈએ ધારી અહીંયા, એ તારું તપ અધૂરું. તો કે મારું વસન જાય? કે ના ના, તારા બદલે હું જઈશ, હું અવતાર લઈશ. એ દત્તાત્રેય ભગવાનનો અવતાર કહેવાય હો દેવદાસ બાપુ. હા, એના સાથે આ બધું શું કાંઈ એના પરમાણ આપી દીધા જોવો ને. અને તેથી જ્યારે દેવદાસ બાપુ આઠ વર્ષના હતા ને જ્યારે હઠ પકડે કે મારે તો જોગ લેવો છે, મારે તો દુખિયાના દુઃખ મટાડવા. તેથી એની માં કહે છે કે બટા મારે તો આમ જો હોત કેવા હતા, તારા હકપણ કરો, તને પરણાવું પહટાવું. અરે માં કે તેથી તે ઓલા સાધુડાને શું કીધું કે પૂછી લઈ ગયા તારા ગોપીસનને, જ્યારે આમ ભાતથી નથી મેં એવું કીધું તારા ગોપીસનને પૂછી જોઈએ કે એની માએ એને ભેખ લેવા જતા, અત્યારે તું મને આ બંધન કરસ માયામાં. તે કીધું કે જા બટા જા, ભૂખ્યાને ટુકડો દીજે. અને તેથી એ પરબે હમણાં ઝૂંપડું નખાણું, ધૂણો તો હતો જ તે ત્યાં, ધૂણો હતો જ તે, અને એ વાયે હતી, પણ તેથી ત્યાં ઝૂંપડે બંધાણી. મેકરણ દાદા અહીંયા આવી ગયેલા, જેસાજી ને વરજાંગજી એ આવી ગયેલા પરબે. અને એ રીતે અત્યારે જો આ પરબ કેટલો અત્યારે અહીંયા માણસો જમે છે.
એટલે આને જ્યાં ટુકડા દીધા ત્યાં હરી ટુકડા વાતો કર્યા કાંઈ પતે એવું જ નથી. અત્યારે આશ્રમ બાંધા તો કંઈક આશે બાંધા કે કંઈક અહીં દિશે કોક, સમજ્યા? આવું બધું હોય. પણ એ વખતે એ નહોતું, પૈસો નથી લેતા. અને પરબની શરૂઆત તો ટુકડાથી થઈ. પાંચ પાંચ ગામ ગામમાં માગીને ટુકડા લાવતા, ટાટા ટુકડા લાવે અને એ રક્ત પીત્યા રોગીને અહીંયા ભેગા કર્યા હતા, એને તે જે જમાડ્યા તે પરબ. પણ વિશ્વમાં એક જલિયાણ જોગી હે વીરપુરમાં પૈસો નથી જોતો. આખા વિશ્વમાં એક જગ્યાવાળાએ ના પાડી દીધી, પૈસો નથી જોતો, આ કોઈ મૂકશો નહીં. મારા મત પ્રમાણે લગભગ પંદર વીસ વર્ષ ના પાડી દીધી, આ પૈસો નહીં મૂકવાનો. બોલો, વિશ્વમાં પહેલો દાખલો કહેવાય ને, રૂપિયો કોને નથી જોતો? તિરુપતિ શિરડી આ જોવો ને, અરબો રૂપિયા ગોદામો ભરી, હોનું એટલું છે, છતાંય લાવો લાવો જ થાય. આ વીરપુરની જગ્યા કાંઈ ન કહેવાય એવી જગ્યાએ, છતાંય લાવો લાવો થાય. અમુક મંદિરોમાં તમને શાહનું પાણી ન મળતું હોય, છતાંય અરબો રૂપિયાની ત્યાં મિલકત છે, ભેગું થાય છે. હવે બહેનોને બધાને વાળ ઉતારી લે ત્યાં તિરુપતિમાં એવું કે વાળ ઉતારી લે, એ કરોડના જ વાળ વેચાય છે મહિને ને મહિને, ક્યાં એટલા વાળ ઉતારે. બોલો, મુંડન કરી નાખવાનું. મુંડા કર્યા ભગવાન મળે? જટાયું રાખે ભગવાન આત્માની ઓળખાણ થાય છે? દાઢીઓ વધારે એટલે શું આત્માની ઓળખાણ થઈ જાય? ફંદા છે આ બધા, લફરા વળી ગયા. એમ કાંઈ પતે એવું નથી. કોમેટો બંધ કેમ થઈ જાય? કે શું મારે કોમેન્ટ તો કંઈક કરો, સારું શક બંધ થઈ જાય. હે, હું તમે જોવો છો?
કોમેન્ટ જ મારી જોવો જોઈએ. સંભળાય છે? કોમેન્ટો બંધ થઈ જાય,
કોમેન્ટો આવતી.
બંધ થઈ જાય.
હા.
તે મારી જોવો જોઈએ. કોમેન્ટો કેમ નથી આવતી? ક્યારની બંધ? અમુક ટાઈમ એવું બની જાય, કોમેન્ટો બંધ.
રાખી જાઓ શું રાખો તો.
હે? હો, બાવીસ મિનિટ થઈ જાય. હા, એવું થઈ ગયું ને કોમેન્ટો બંધ થઈ ગયું. સદગુરુ મહારાજની જય. તમે કંઈક જોવા માંડી ગયા.